જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે આપણે deesa થી નટવરભાઈ બે ફિમેલ ને મેલ લઈને આવ્યા છે. બે કૂતરા છે, નાના બચ્ચા, અને તેમની માં શું થયું છે તે આપણે ઉતારીને જણાવશે નટવરભાઈ. બરોબર? ચલો ચલો, તમે મદદ કરાવો. તો મિત્રો, અમારા વીડિયો સાથે બના રહેજો. આપણે સેવાના આ રીતે વીડિયો રોજે રોજ લાવતા રહીશું. અને મિત્રો, આપણે રાત દિવસ મહેનત કરીએ છીએ બધા જીવો માટે.
બે બે વાગેલું. ભાઈ ભાઈ બેટા ભાઈ ગુરુ લાવો તમે. ભાઈ બેટા ભાઈ ભાઈ હું છું હું મારે હું છું આરે
લાવી દો.
સંજુ ચેવું લાવવાનું?
હું હું આર્યો હું આર્યો બેટા.
ગુરુ ગુરુ
હેડો ચલો.
સંજુ ગુરુ
અરે અંદર
અંદર પડ્યું, અંદર પડ્યું.
અંદર પડી રહ્યું.
ઓય લાગેલું દવા કરવાની.
લાવી દો એટલે આપણે વીડિયો બને.
કૂતરા વાળા ફાડી નાખે એટલે લઈને આયા છે.
એ
હા હા લાવો લાવો
આટલા લાવી દો, આટલા લાવી દો. એ ચૂપ.
ઓય પાછો ઓય પાછો ઓય પાછો
હા, આટલે પાછળ. હા,
એક ટાયર લાવવાનું વચ્ચે પડતું બધા હોય એટલે વચ્ચે સો બે આટલા.
ઓય પાછો.
સ્ટાર્ટ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે છીએ જીવ ગૌશાળામાં અને મિત્રો, મારું નામ છે સોલંકી સંજુબા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે deesa થી બે ભાઈ શ્રી, આપણા પરમ મિત્ર બે આવે છે, તો નટવરભાઈ અને ધીરજભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે નવો જીવ લઈને આવે છે, ફિમેલ અને મેલ. તો મિત્રો, આપણે જણાવશે ક્યાંથી લાવ્યા છે અને શું લઈને આવ્યા છે.
જય ગૌ માતા. હું છું નટવરભાઈ માળી અને મારી સાથે છે મારા ખાસ ભાઈબંધ જે દરેક કામમાં મારી સાથે રહે છે એવા ધીરેશભાઈ પંચાલ, જે એમનો સાથ છે એટલે હું આ બધું કરી શકું છું, બરોબર.
હમ. હમ.
અને આજે કાલ સાંજે અમારી પાસે કોલ આવ્યો હતો કે આ બંને જે ડોગ અમે લઈને આવ્યા છીએ નાના છે, એક ફિમેલ છે ને એક મેલ છે, એમની માને કરવામાં આવ્યું હતું, જેથી કરીને એમને પોઈઝન થઈ ગયું હતું, મોઢામાંથી લાળ પડતી હતી ને મોઢામાંથી ખૂન આવતું હતું ને એવું બધું હતું. એટલે બે દિવસથી અમે ટ્રીટમેન્ટ એની ચાલુ હતી, પણ આજે સાંજે છ વાગે જેવા એ દેવ પામી.
હમ.
અમે ઘણી કોશિશ કરવા છતાં એમને બચાવી ના શક્યા. અમને બહુ દુઃખ છે. એમની અમે દફન વિધિ કરી અને આ બે નાના બચ્ચા હતા, અમે ત્યાં રાખવાની કોશિશ કરી, પણ શું કે બહારના બીજા બધા આવીને એને મારે છે, એટલે અમે આ સંજુભા જીવદયાનો વગડો ત્યાં અમે લઈને આવ્યા છીએ અને અમે એમની ટ્રીટમેન્ટ બી કરી છે અને હજી બી અમે ટ્રીટમેન્ટ એની કરવાના છીએ. તો આ બહુ સારી ગૌશાળા છે અને આ સૌથી મોટી વસ્તુ એ છે કે આ જીવ, દરેક જીવની આ ગૌશાળામાં સેવા થાય છે, બરોબર. એટલે કહેવાનો મતલબ કે તમે બી એકવાર મુલાકાત લો અને પૈસામાં ના મદદ કરી શકો તો કઈ વાંધો નહીં, પણ આ વિડીયોમાં વધુ વધુ ને વધુ આના વિડીયોને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો સારી. જય ગૌ માતા વિશે કોઈ પણ તમને જે યોગ્ય લાગે એ વસ્તુ તમે લખી શકો છો. અને આ ગૌશાળામાં એક અમે આ ગૌશાળાની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ શેડ, જેમાં આપણે થોડીક મદદની જરૂર છે કે ચાહે તમે એક સિમેન્ટની થેલી આપો અથવા તો તમે પત્રો બીજો આપો અથવા ઈંધણ બીજી આપો, કોઈ પણ વસ્તુ તમે આપી શકો. કે તમે પૈસા આપવાની ઈચ્છા ના હોય, તમે એક બે સિમેન્ટની થેલી છે, કોઈ પતરા છે, બરોબર, સિમેન્ટના, એ દરેક વસ્તુ તમે અમને આપી શકો અને અમારી મદદ કરી શકો, જેથી કરીને અમે વધારેમાં વધારે ગૌ માતાઓને બચાવી શકીએ અને દરેક જીવને અમે બચાવી શકીએ. માટે અમે તમારી પાસે એટલી જ અપેક્ષા રાખીએ છીએ કે થોડીક થાય એટલી મદદ કરવા વિનંતી. જેમ કે કોઈ લીલો ઘાસ ઘાસચારો છે, આ ગૌશાળામાં આવી અને આપી જવા તમને વિનંતી છે. જય ગૌ માતા.
તો મિત્રો જય ગૌ માતા. તો ભાઈ શ્રી આપણે બહુ સરસ ગૌશાળા વિશે બોલ્યા છે. તો મિત્રો આપણે હાલ તો બધા જેવો આપણે ભેગા છીએ, પણ મિત્રો આપણે બે દિવસ પહેલા આપણે કામ લીધેલું છે કે અલગ અલગ વિભાગ પાડી અને મિત્રો અલગ અલગ જીવો રાખી શકીએ. અલગ અલગ જીવોને કઈ જે સામે સામે જોવાથી કઈ મિત્રો એ માટે આપણે જીવો માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ બને છે. તો મિત્રો ખાસ એમાં આપણે સિમેન્ટ અને ઢેબાની જે આપણે માંગણી કરી છે મિત્રો, અમારે જે દાની મતલબ કે પેમેન્ટની આપણે માંગ નથી કરી. ઢેબાથી એક સિમેન્ટની થેલી તમારેથી ફૂલ નહીં તો ફૂલની પાકડી જે પણ દાન થાય મિત્રો ફટાફટ કરી આપણે જલ્દીથી જીવો માટે બની જાય. તો મિત્રો બે ભાઈ શ્રી આપણે deesa થી આવે છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે અડધી રાત થઈ છે મિત્રો આ બે જીવો લઈને આવે છે.
કેવું કેવું કરે?
તમે જોઈ શકો છો કે તેમને થોડી બીમારી છે, તો તેના માટે આપણે ઇમરજન્સી જીવદયાનો ઓગળો ગૌશાળામાં. તો મિત્રો જે આ નટવરભાઈ શ્રી આપણે બંને ધીરજભાઈ આટલો બધો જે સપોર્ટ કરી રહ્યા છે, તમે આપણા ગૌશાળાનો વિકાસ કરી શકીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.